તો આ દિવાળી નિમિત્તે ફરી એકવાર વડોદરાના શિવ ભક્તોને અદ્ભુત અને દૈવી સૌભાગ્ય પ્રાપ્ત થવાનું છે. હિમાલયની ઊંચી પહાડીઓ વચ્ચે વસેલા કેદારનાથ ધામમાં બરફની વચ્ચે કડકડતી ઠંડીમાં અગિયાર હજાર ફૂટની ઊંચાઈએ મંદિરનો અદ્ભુત ફૂલ શણગાર કરવામાં આવશે. વર્ષોથી સતત આ દૈવી કાર્ય વડોદરાના શિવ ભક્તો કરી રહ્યા છે. ભક્તિ, પરિશ્રમ અને સેવા ભાવના સાથે આ વખતે પણ આશરે બે હજાર કિલોમીટર દૂર કોલકાતાથી ખાસ ફૂલ લાવી મંદિરના દરેક ખૂણે સૌંદર્ય અને ભક્તિનો સ્પર્શ કરાશે. બરફ, ઠંડી અને ઓક્સિજનની અછત વચ્ચે પણ ભક્તો અને કારીગરોનો ઉત્સાહ અવિરત છે. લગભગ ચાળીસ કારીગરોના સહયોગથી આ અદ્ભુત શણગાર ત્રણ દિવસના અવિરત પ્રયત્ન પછી તૈયાર થશે. આ સેવા માત્ર શણગાર નથી, પણ એક અનન્ય યાત્રા છે, ભક્તિ, સહનશક્તિ અને સંકલ્પની. કઠોર કુદરતી પરિસ્થિતિઓ વચ્ચે પણ મંદિરને ફૂલોથી સજાવવાની આ સેવા વડોદરા શહેરના શિવભક્તોની આસ્થા અને સમર્પણની જીવંત પ્રતિમા બની ગઈ છે.
પ્રતિ વર્ષની જેમ બાબા કેદારનાથ ધામ મંદિર ને ફૂલોથી શણગારવાનું સૌભાગ્ય આપણા વડોદરાના શિવભક્તોને મળે છે. દર વખતે ભોલે ભોલેનાથ બાબા અલગ અલગ કસોટી લે છે, પરંતુ આ વખતે બરફ અત્યારથી જ પડવાનો શરૂ થઈ ગયો છે. દર વખતે દિવાળીમાં એટલો બરફ નથી હોતો, પરંતુ આ વર્ષે સ્ટાર્ટિંગથી જ, હજુ તો દસ એક દિવસ બાકી છે, પંદર દિવસ બાકી છે, એ પહેલાં જ બરફ વર્ષા થઈ છે. અને બરફની વચ્ચે, ઠંડીની વચ્ચે બે હજાર કિલોમીટર દૂરથી હજારો કિલો ફૂલ લાવીને એને દસ હજાર કિલોમીટર દસ હજાર ફૂટ ઉપર લઈ જઈને આખા મંદિરનો ભવ્ય શણગાર કરવાનું સૌભાગ્ય આ દિવાળીએ પણ વડોદરાના શિવ ભક્તોને મળ્યું છે. અને આવું જ સૌભાગ્ય પ્રતિવર્ષ મળે, ભોલેનાથ બાબાની કૃપા વડોદરા શહેર પર વસે એવી જ એક પ્રાર્થના. અને આવનાર સમયમાં દિવાળીમાં ખાસ કરીને જે શિવભક્ત જવા માંગે છે અમારી સાથે, તો અમારો સંપર્ક કરી શકે.